News for Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. ગૌરક્ષા સેના સંઘની શરૂઆત અંદાજે 6થી 7 મહિના પહેલાં જ કરવામાં આવી છે. આ સંસ્થાનો ઉદ્દેશ ગૌમાતાની રક્ષાની સેવા કરવાનો છે. આ ગ્રુપમાં અમદાવાદ અને તેની આસપાસના ગામોના 1000થી વધુ સભ્યો જોડાઈને ગૌમાતાની સેવા અને રક્ષાનું કાર્ય કરી રહ્યા છે. આ ગ્રુપ દ્વારા બીમાર ગાય, રસ્તે રઝળતી ગાયો તથા દૂધ ન આપનારી ત્યજી દીધેલી ગાયો અને અકસ્માતમાં ઈજા પામેલી ગાયોને નિઃશુલ્ક સારવાર કરવામાં આવે છે. સૌથી ખાસ વાત એ છે કે આ ગ્રુપ દ્વારા કતલખાને જતી ગાયોને પણ બચાવવામાં આવી રહી છે.
આશરે ખર્ચો કેટલો આવે 400-500 ગાયનો આ વર્ષે?
ગૌરક્ષક સેના સંઘના સભ્યો દ્વારા લોકોને અપીલ કરવામાં આવે છે કે ગૌ હત્યા રોકો અને તમને કોઈ ગાય કતલખાને લઈ જતા દેખાય અથવા જાણ થાય તો અમારો સંપર્ક કરવો.
વાર્ષિક ખર્ચો ગૌશાળા બનાવવા માટે જે અમારો વાર્ષિક ખર્ચો એ 400થી 500 ગાય રાખી શકે એટલો, એ અમારો 20થી 25 લાખ રૂપિયા અંદાજિત બજેટ સામેની સાઈડ આવેલી છે. એની અંદર 400થી 500 ગાયો મતલબ સમાવી શકે એટલી બજેટ સામેની સાઈડ આવેલી છે.
અત્યાર સુધીમાં 50થી વધુ ગાયોને કતલખાને જતા ઉગારી લેવામાં આવી છે.
એની અંદર 400થી 500 ગાયો મતલબ સમાવી શકે એટલી એનો અમે અત્યારે ચર્ચા વિચારણા કરી રહ્યા છે.
આ ગ્રુપ કોઈની પાસેથી દાન પુણ્ય લેવા માટે આવતું નથી. આ ગ્રુપ જોબ કરનારા અને બિઝનેસમેન થકી ચલાવવામાં આવી રહ્યું છે.
એ બે ડૉક્ટર અત્યારે અમારે કંઈ બી ગાયનું. જય શ્રીરામ. હું પોતે યશ જોશી, અમદાવાદ જિલ્લાનો રહેવાસી. ગૌરક્ષા સેવા સંઘ એ મારું પોતાનું, એનો હું અધ્યક્ષ છું અને એની સંસ્થાનું સ્થાપન મેં કર્યું છે અને આ અમારી ટીમ છે ચાર, જેને મેં હોદ્દા સ્થાપેલા છે. અમારે સેવા સંઘનું કાર્ય બસ એક જ છે, અમારો મુખ્ય ઉદ્દેશ એક જ છે કે અમદાવાદ જિલ્લાના અને અમદાવાદ જિલ્લાની આસપાસના ગામડામાં અને ભવિષ્યમાં ગુજરાતમાં જે ગાયો ત્યજી દીધેલી છે, જેનું કોઈ સાર સંભાળ નથી રાખતું, બીમાર છે, નિરાધાર છે, આ ગાયોની અમે પોતે સેવા કરવા માંગીએ છીએ અને આ સેવા કરવા મોકો અમને ભગવાને આપ્યો છે, તો આ સેવા અમે કરવા માંગીએ છીએ. અને આજે અમારી ગૌ માતા જે રસ્તે રખડતી જે ગૌ માતા છે, જેનો અકસ્માત થઈ ગયેલો છે, આ બધી ગૌ માતા જે અમે અત્યારે હાલમાં જે અમે રાખી છે, અમારી ઓલરેડી એક ગૌશાળા છે, એ ગૌશાળા મહેમદાબાદ ખાતે આવેલી છે. એની અંદર અમે આ ગૌશાળાની અંદર બધી ગૌ માતાઓને રાખી છે અને એમની સાર સંભાળ રાખીએ છીએ. આવનાર સમયમાં 2025 જાન્યુઆરીમાં અમે એક નવી ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે, જે એસજી હાઈવે ખાતે વાયએમસી ક્લબની પાછળ અમે એક અમારી જમીનમાં એક ભાગમાં અમે એ ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આ ગૌશાળામાં બી 400થી 500 ગાઉનો સમાવેશ થાય, ગૌ માતાનો સમાવેશ થાય એવી અમે વિશાળ ગૌશાળા બનાવવામાં આવી રહી છે. અને અત્યાર સુધી છેલ્લા 6થી 7 મહિનામાં અમે આ કામગીરી કરીએ છીએ અને આ કામગીરીમાં જે રસ્તે રખડતી જે અકસ્માત થયેલી જે ગાયો છે, જે રોડ પર રખડે છે, જેને રાત્રે અંધારામાં ગાયો દેખાતી નથી, એના માટે અમે રેડિયમ બેલ્ટનું વિતરણ બી શરૂ કર્યું છે. અને અત્યાર સુધીમાં 20થી 25 હજાર રેડિયમ બેલ્ટ અમે પોતે ત્યાં આગળ બધી જગ્યા પર એરિયા વાઇઝ જઈને અમે આપ્યા છે. અને આવનાર સમયમાં બી એવું ક્યાંયથી બી અમને કોન્ટેક્ટ, ક્યાંયથી બી અમને ખબર પડશે, કાં તો અમારો જે હેલ્પલાઇન નંબર છે, હેલ્પલાઇન નંબર પર કોલ કરીને અમને ખબર પડશે, તો આવનાર સમયમાં અમારી ટીમ કાં તો અમારા ટીમના સભ્યો આ પોતે જઈને એનું બધું કરી, મતલબ એ જ્યાં જઈને અને ત્યાં આગળ જઈને જે બી પ્રોબ્લેમ હશે ગૌ માતાનો એ અમે સોલ્વ કરીશું. અમારા તરફથી એ કશું અમને મળ્યું નથી. જે કંઈ કર્યું છે અમે લોકોએ બધા ભેગા મળીને કર્યું છે. અમારા જે સંસ્થા છે, અમારી જે દળ છે એનું અમે બધા ભેગા થઈને એનું ખર્ચ ઊભો કર્યો છે. બટ આવનાર સમયમાં એના પર અમે ચર્ચા વિચારણા કરી રહ્યા છે કે હવે શું થઈ શકે આગળ.